ઈ કોને કહેવો? પણ કમતિયાને લાખો કરો, હા મામા, કુમતી વાળાને તમે લાખો ગણ કરો ને જો એક દી ની ઉણપ થાય પછી ભવના ભૂલી જાય, એ પછી કરિયલ ગણને કાગડા કાગડા. 1 લાખ ગુણ કરો કમતિયા જે નીચ છે, 1 લાખ ગુણ કરો ને એક વાર ગાડી નો આપો એટલે તરત કહી દે મને ખબર જ હતી, આ તો એના પાસે પૈસા નતા ત્યાં સુધી જ અમારી હારે રહેતો ને ભાઈબંધ થતો તો, આને બધી અમને ખબર, પણ એક વાર ગાડી નો આપી ત્યાં ઓલું આપ્યું એ બધું ક્યાં ગયું? કમતિયાને લાખો કરો ને એક દી ની ઉણપ થાય પછી ભવ ના ભૂલી જાય કરિયલ ગણને કાગડા. એટલે સંતોની પાસે બેહવું જોઈએ. જે મુરબી ભીખુદાનભાઈએ જે જીવનની નાની નાની જે વાતો કરી છે, જીવનની માલિકો જિંદગીમાં એકાદી વાત ઉતરી જાય તો એને ટેકે જીવાઈ જાય. કોઈ મકાન ત્રાહું બાગું થાય તો એને થાંભલી, ઝૂંપડું હોય તો થાંભલાનો ટેકો મૂકી શકાય, મકાન ભાંગી જાય તો એને કોઈ બીમ મૂકી શકાય, પણ માણસના હૃદય ભાંગે ત્યારે સંતવાણીના આવા સાહિત્યના ટેકા મૂકવા પડે. એના ટેકા માટે બીજા કોઈ ડોક્ટર ન ચાલે, એ વાત હકીકત છે. એને ખોરાક જોઈએ ને, આપણે ગાડીઓને પેટ્રોલ જોઈએ, ડીઝલ જોઈએ, બેટરીવાળી ગાડી હોય તો ચાર્જિંગ જોઈએ, આ બધું જોઈએ છીએ. અત્યારે માણસ એવી આપણે હળિયું કાઢી છે કે આ બધાની આપણને ખબર છે, પણ 70-80 વર્ષ જીવવા માટે આપણું ખાલી શરીર છે, તોય એના માટે દાળ ભાત શાક રોટલી રોટલા સંભારો અથાણા પાપડ ફલાણું ઢીકણું લાડવા દૂધપાક આ તે અને બધું ખાવું પીવું બધું આ 70-80 વર્ષના આ શરીર માટે જો મહેનત કરતા હોય તો આત્મા તો અજરા અમર એમને માયલો આવે, એના માટે કાંઈ દેવાનું જ નહીં, એને હાવ ભૂખો જ મારી નાખવાનો. આ સંતો શું કામે છે? આ સંતવાણી, આ જીવતરની વાતો એક ભજનમાં ભીખુદાનભાઈ જે વાતો કરી એ શું કામે? આત્માને કઈ જોઈને એટલે તો આત્મા ભટકે હટાણે. વેકેશન પડ્યું નથી, નીકળ્યા નથી, ગિરનારમાં નો હામે, સાસણમાં નો હામે, આમે, કારણ કે અંદરથી ભટકેલા છે. એ વાત હકીકત છે. એ આત્મા થઈ એને હવે ભટક્યા કરે છે, ક્યાંય હક જ નથી. અને એક વાત કહી દઉં, કોબરા કરડી જાય તો એના ઇન્જેક્શન ઝેર ઉતારવાના છે. કોઈ દવા પી ગયો હોય તાત્કાલિક સારવાર મળે તો ઝેર ઉતરે. જેને પોતાનો આત્મા કરડે એના ઝેર કોક સંતો ઉતારી શકે, મોગલ ઉતારે, નાગબાઈ ઉતારે અને ભજન ઉતારી શકે. આત્મા કરડે અને પછી કે હક નથી, હગા નો ગમે, વાલા નો ગમે, મિત્રો નો ગમે, આડો પાડો ગમે નહીં. મોબાઈલમાં એમ લાગે કે આ મોબાઈલ બગડી ગયો હમણાં, મોબાઈલ એવો ને એવો છે, પણ હવે શું છે, એ અંદરની મોજ વહી જાય પછી પૂરું કામ થઈ ગયું. અને અંદરની મોજ ન જાય એના માટેના આપણા સાહિત્યના પ્રોગ્રામો છે, સંતવાણીઓ છે, સંતોની પાસે બેહવાનું છે, અને એટલે આ બધી વાતો છે. એમ આત્મા જે છે, એટલે મને એક આ દુહો ભગત બાપુનો બહુ ગમે. જંગલની માલિકો કાગ બાપુ હાલ્યા જતા હતા, ચણોઠી જોઈ, લાલ ચણોઠી આમ હાથમાં લીધી, તા તો કવિને એને શું થયું કે આ હા હા, પરમાત્માની રચના તો જુઓ, આ કલર કોણ પૂરવા આવ્યું છે વગડામાં ચણોઠીને? પરમાત્મા. અને જે આધ્યાત્મિકતાથી નજીક હોય ને પરમાત્મામાં, એમને પરમાત્માનું જ લાગે, જે જુએ જે જુએ એમ જ લાગે કે આની કેવી રચના.
અને બાકી તો એને ગમે દરિયો હોય તો એમ લાગે કે આ મટીરિયલ કેટલા હોય છે, આમાંથી નીકળ્યું હોય છે, ગાળવા ટાણે ગિરનાર બનાવ્યો હોય છે તો કેમ બન્યો હોય છે. એને ભગવાનની વાતમાં માને જ નહીં, એ અવળો ચાલે, અવળો ચાલે. કારણ કે અમુક આપણે ગામડામાં બધા એટલે ખબર હોય કે એક ટબુડો એવો આવતો, આપણે દેશી ટબુડો હોય ગામડામાં, રઘુ મામા, એ ટબુડો એવો એને ઘરમાં ગમે ત્યાં મૂકો, ઢાળ હોય એ બાજુ જ વળે, ગમે ત્યાં મૂકો એ હખણો જ ન રહે, ઢોળાઈ જાય, આમ જાય આમ, એનું નક્કી જ નહીં કાંઈ. જ્યાં ઢાળ ફાળે એ બાજુ ડબુક દઈ નમી જાય. એમાં ગમે એને એક જ જગ્યાએ મેલો તો હરખો રહે, સુલાના આગમણમાં. હા, એના સિવાય એને બીજે ક્યાંય હરખું ન આવે. હા, એટલે હવે એને આગમણમાં જેને બેહવું હોય એ કાંઈ પંગતમાં થોડા હાલે. અને એને સમજાવવાની આપણે કોશિશ નથી કરવી. તું તો તેરે બાસન સમાન પાણી ભર લે, તારી પાસે કેવડું સાંભળું છે એ ભર લેવું, બાકી દુનિયા છે હળુડાટ્યું. ભગત બાપુ કે ઓઘો હળગ્યો હોય ને એમાંથી પૂળા બચે એટલા કાઢાય, આખો ઓઘો ન હળગે, ઠારવા જવાય, આપણે ભેળા હળગી જાય. પણ આ સંતો છે, આ હારા સાહિત્યકારો, આવા સંતવાણીના આરાધકો, અને આ સંતો છે એ પૂળા ખેંચવાનું કામ કરે છે. એટલે એને એમ થયું ભગત બાપુને કે ચણોઠી આવી સરસ ભગવાને કેવી બનાવી. ત્યાં જોતા જોતા આમ યાદ આવ્યું, અરે પણ આવી રૂપાળી ચણોઠીને મોઢું કાં કાળું? ભગત બાપુ કે ભગવાનની રચનામાં ફેર ન હોય, મોઢું કામ કાળું? ભાંગી ચણોઠીને, ભાંગીને અંદરથી ગરીબ નીકળે ને એ આમ જીભે અડાડ્યું તા તો કડવી ઝેર. અને ભગત બાપુએ દુઓ લખ્યો ને એ યુવાનોને જીવનમાં ઉતારવા જેવો છે બહુ. શું કીધું? પણ મેં જુગતે ચણોઠડી જો, મેં જુગતે ચણોઠડી જોઈ તો ગળા લગાણ ગોરી ઘણી. પણ હવે છે યુવાનો અદ્ભુત શબ્દો છે. શું કે છે? પણ જેના કોઠા કડવા હોય એનું કાળું મોઢું કાગડા. આ કોઠા કડવા નો થાય એના માટેના આ પ્રોગ્રામો છે, એના માટે ભજન છે, એના માટે આ સદગુરુની વાણી અને આ બધી વાતો છે. જેને લેવું એને માટે જ્યાં નજર કરી ત્યાંથી સારું મળે છે, અને જેને નથી સારું દેખાતું એને ગમે ત્યાં જાય એને એ અવળું અવળું જ બધું દેખાય. પણ ખેર, દાડો હુરજ ને ભગવતી ગાત્રાળ 9 લાખ લોબડિયાળી બધા ઉપર કૃપાનો વરસાદ વરહાવે. અને કૃપાનો વરસાદ કેવો વરહાવે? આ યુવાનો ઘણા છે એટલે સપાખરામાં થોડી મજા કરાવું. ગીગા બારોટ કે છે એટલે ચેડા નસાટી વાદળા કાળા દોવળા ગંભારે સોગે દસ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેઠ ધારા મેઘ રાજા મંડાણા ગંભારે આવવા. ચેડા નસાટી વાદળા કાળા દોવળા ગંભારે સોગે દસ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેઠ ધારા મેઘ રાજા મંડાણા ગંભાર. રખંડેરા નિંદ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ ધરતી લંકા વાળા થક્યા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જળા દળા ફેલવ્યા ગતો આવા. આહા આડો જય હો. આહા આહા આ દેશભક્તિના ગીતની કડી આવી એટલે એક વાત કહું એકાદ મિનિટની. આ ગીત તો રાવલ સાહેબ બધાએ સાંભળ્યું હોય બધાએ આપણે, પણ કેસરી ફિલ્મમાં સરસ રીતે ફિલ્મમાં આવ્યું, બહુ સારું ગીત. પણ એને આપણે ગુજરાતીને સાહિત્યકાર તરીકે મૂકવું હોય તો ક્યાં મૂકી શકાય? નાનકડી વાત વચ્ચે યાદ આવી એટલા માટે. સાન્ડર્સ લાલા લજપતરાયના જે શહીદ થયા લાલા લજપતરાય, એને મારવા વાળો સાન્ડર્સ, જનરલ સાન્ડર્સ અને જનરલ સ્કોટ. એમાં સાન્ડર્સને પછી મારવા માટે આપણા યુવાનો ક્રાંતિકારી ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહને એ બધા વાત આખી મારે જે આ કડી ક્યાં લાગે એ વાત કરવી એટલા માટે. સાન્ડર્સને માર્યા પછી રાતના 10:15 થી 10:30 વાગ્યાના ટકોરે ભારતની એક નારી શક્તિ, આરી નારી, ભારતની એક સ્ત્રી, એક બાઈ માણસ, પણ જેને નારી શક્તિ કહેવાય, એના કમાળના દરવાજે ટકોરા 10:30 વાગે રાતે આમ વાગ્યા. પોતાનો પતિ તો કલકત્તા હતો, પણ એક નાના બાળક સાથે ભારતની આરી નારી રહેતી હતી. પણ જો આ દેશની નારી શક્તિની તાકાત જે હમણાં ભાઈએ વાત કરી, અને એનું નામ દુર્ગા ભાભી, દુર્ગાવતી. જીવિત હું બલી ચંદ્રશેખર આઝાદે જે છેલ્લે પિસ્તોલ ખાઈને જે પોતે આઝાદ તરીકે રહી અને શહીદ થઈ ગયા, એને જે પાસે પિસ્તોલ હતી ને એ દુર્ગાવતી આપેલી હતી, દુર્ગા ભાભી આપેલી હતી. અને એવી કેટલી એમની વાતો ક્રાંતિકારીઓને ખૂબ હાચવતા હતા. પણ મારે વાત એ કરવી કે 10:30 વાગે ટકોરા વાગ્યા આમ દરવાજા ખોલ્યા, દરવાજો ખોલ્યો એટલે બે ચાર જાણીતા જે હતા બધા એ ક્રાંતિકારી યુવાનો એ બધા અંદર આવ્યા ને એક ટોપાવાળો અંગ્રેજ જેવો એક આદમી, એક યુવાન આવ્યો અંદર.
એટલે દુર્ગા ભાભીને થયું આ તો કોક અંગ્રેજ લાગે છે, કોણ હે કોણ હે, એ કોણ હે કોણ હે, બે ત્રણ વાર કર્યું. એટલે દાંત કાઢતા કાઢતા ભગતસિંહે એટલું કીધું કે મેરી દુર્ગા ભાભી મુઝે નહીં પહેચાન સકે, અબ મુઝે કોઈ નહીં પહેચાન શકતા. તો એ ખબર પડી એ તો ભગતા હે, આ તો ભગતસિંહ છે. પહેલી વાર ભગતસિંહે જટા ઉતારી અને માથે પાઘડી ઉતારી અને ટોપી ધારણ કરી અને અંગ્રેજ અધિકારી બન્યો અને આવ્યો. ને પછી આખી વાત પ્લાન ઘડવામાં આવ્યો કે ગાંડી થઈ અને અંગ્રેજ પોલીસ અમારી વાહે રખડે છે, અમને બધાને મારી જ નાખશે, ભગતસિંહને તો ખાસ. તો અહીંથી નીકળવા માટે બીજો કોઈ રસ્તો નથી, એક રસ્તો છે દુર્ગા ભાભી, કે શું તમારે ભગતસિંહના પત્નીનું પાત્ર ભજવવાનું છે. ગોરા મેડમ અંગ્રેજ બનવાનું, અંગ્રેજ ભગતસિંહ બને ને એમની પત્ની એમની વાઈફ તમારે બનવાનું છે અને અહીંથી રેલવે સ્ટેશને થઈ અને કલકત્તા નીકળી જવાનું છે. તેથી દુર્ગા ભાભીએ કીધું કે મારા હામો આવી અને કોઈ એમ વાત કરે, મારા ખોળિયામાં પ્રાણ હોય ને કે તમારે આમનું પત્ની બનવાનું છે, એ પછી જીવતો ન હોય, પણ દેશને આઝાદ કરવા માટે ભગતસિંહ તો મારા દીકરો કયો કે ભાઈ કયો જે કયો એ હું પાત્ર ભજવવા માટે તૈયાર છું. અને ટૂંકમાં આ પહેલી વાર દુર્ગા ભાભીએ મેકઅપ કર્યો ભાઈઓ. એમ કહે છે કે ઓલો ગોરો અંગ્રેજ, આ એમની મેડમ બન્યા, પોતાનો શશી નામનો દીકરો એને હારે લીધો અને ઓલા સેવક તરીકે રાજગુરુ રહ્યો. અને રેલવે સ્ટેશને જતા હતા અને થોડુંક રેલવે સ્ટેશન આગું રહ્યું એટલે દુર્ગા ભાભીએ શશી જે દીકરો બાળક હતો એને આમ ભગતસિંહના હાથમાં દઈ દીધો, 5, 6, 7 વર્ષનો, અને કીધું કે આને તેડી લ્યો. એટલે કીધું કે હું કેમ તેડી લઉં, શું કામે? તો કે બસ તેડી લ્યો, હું કહું બરાબર. તો કે ના, પણ તમે તેડો નહીં, મારી પાસે વળી રોવે બોવે ને આ તે કોકને શંકા પડી જાય. ત્યારે દુર્ગા ભાભીએ કીધું ભગતસિંહ આને તારે તેડવાનો છે, અંગ્રેજ ન કરે નારાયણ ખબર નહીં પડે, પણ કદાચ અંગ્રેજ જો ઓળખી જાય ટ્રેનમાં પૂગતા રેલવે સ્ટેશનમાં પોલીસ અને ફાયરિંગ કરે ને તો મારા આ શશીને આડો દઈ દેવાનો છે. ભગતસિંહને કે તારી દેશને જરૂર છે, મારા દીકરાની જરૂર નથી, એ બાળક છે, એ કાંઈ કરી હગવાનો નથી. ભારતની આરી નારી પોતાના દીકરાને આપી દીધો અને કીધું કે આને આડો દઈ દેજે, તને ગોળી ન લાગવી જોઈએ. એ વખતે ભગતસિંહના હાથમાં શશીને આપવા જાય ત્યારે કદાચ માને થોડા ઘણા આંસુ આવ્યા હોય તો એ શશી એમ કહેતો હોય છે, ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે ક્યું આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ. ઈ આ ધરતી છે અને એ ધરતીમાં ભજન પણ થઈ શકે, એટલા માટે સફા કરું. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ હામે વાર વાને આલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુના મંડાણ માંડ્યા રાજપૂત ફૌજ માથે તોય લડ્યા નર નંગા મહાદેવ નામ ધારી. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર વાને આલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુના મંડાણ માંડ્યા રાજપૂત ફૌજ માથે. હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો હાચો એક હિસરા કોસામ કુડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે જમી કો પીંડ કુડો અહંકાર કુડો હે કોરંબ અંબ પવન.